એ પેડા કરવા દઉં રે રે રે.
પેડા કરવા ચોકા જાય મંદિર.
મંદિરે.
હા, જતો જા. પણ હું ખાતું ના પેડા કરવા જાતો. તારે સાથ મારું છું. સાચી મારી.
એ તોડી તો ઉડે જ છે.
મસ્ત કરો. આ સરપંચ ને સરપંચ હેપી હોલી હે.
બાપુ પ્રેમથી. ઓય ભૂપાઈ.
ખાલી થોડુંક ચાસ્તર.
બસ બસ. ઉભા રહો, આમાં તો લગાય. આ હોરે એટલે તારો કલર બગાડી, મારો કલર છોકરા બગાડે.
જય ભેરુજી. ભેરુજી મહારાજ કી જય હો.
બટા બટા વાય.
જય ભત્રીજા.
ભેરુજી મહારાજ.
જય ભત્રીજા. મારે મારા વાળું કરવું પડશે.
છોડ છોડ કરે મૂર્ખો. યાર હમણાં યાર રોડું લેવું પડશે મારે.
બસ બટી.
ગણપતિ તમે આખા લેજો થોડા વાયથી.
બે કેમ ન પાડો છો તમે એ? ગણપતિ આયા બરોબર.
होली है भैया, होली है, बुरा न मानो, होली है।
Ronti Remix. Ronti Remix. Ronti Remix. Remix. Remix.
રતુજી, કેવું લાગ્યું હેપી હોલી?
યાર વો. લાડો. આપડે આવો આવો.
સોરી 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 સોરી.
એ એ બધી પેલા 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 રંગ બે. 10 રૂપિયા આલીશું.
10 રૂપિયા આલો.
એ બધી રંગ 20.
10, 20, 30, 30, 30 હારું, હું 30 હારું.
40.
રંગ 50, 50.
હા, એ.
70, 80,
90.
પૈસા મળે હોય જલ્દી.
5000, 5000, 200 રૂપિયા.
250, 250,
250 આલે પેલા, 250 આલે.
5000 રૂપિયા આલીશ પેલા રંગો.
650, 650.
હા, એ, ડબલું નહીં, વાની મસ્તી ના કરતો નકર માતાને મારીશ પાછો ઘેર આવીને.
6,500. એ 6,500.
ભાવ 16 લાખ. એ હાય. મારો છોકરો તો હું ભાવ ભાવ પૈસા આલે પોપે પોચ.
મેહુલ. એ મેહુલ બધી.
ના જોવાનો હોય.
એ 6,500 હું આલું, તમ તાર રંજી નાખો.
આ કુરાઓ, આ કુરાઓ બટ્ટી, આ કુરાઓ. પેલા તોડે.
ટોમેટું રે ટોમેટું જી ગોળા ખાધું તું.
સમજાવું, જો તમે બધાને તમને એક એક જોડી કપડા લઈ આલીશ. મથુર જેમ પકડો.
હા હા.
બરાબર બટી?
હા, તો જઈ.
આઈ રે ભૂપા કાકા. એ રતુજી, અમર ની રંગો તો અમે મથુરજી પકડી લાવશું.
અમર ના રંગો તમે.
તમે બધા ભેગા થઈને મથુરજીને પકડો તો હું તમને કોઈ નહીં રંગું તો.
સારું બસ. રંગો તો આ.
રેડો રેડો, હું આવું. લે મથુરજી પકડવાના હે, મથુરજી પકડો લે. રેડો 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 રેડો, સબ કુછ રેડો.
પોણી જોજી બધું પોણી લાવો કી.
પટી ગયું.
પેલા રંગું છું જોકી હેડો. આ ચુ હજુ ઉભા રહો.
એ મને 6,000 રૂપિયા આલવાના. એ કાકા, ચીડી ભરો કોક રહ્યું.
ભોપાઈ, થોડું બધા ભલાવો કે ભોપાઈ.
આ વોટર મારવી લે રાજસ્થાનમાં.
ચાકી હોતી. પાડે જાકી યાર, વચ્ચે ફરફર કરે.
તો અલ્યા જાકી લે. જાઓ આમ ફેર ઉપર.
ચાલો લે, હવે ઘરે મોડું થાય હે. હોળી રમી.
લાવો ભોપાઈ, લાવો પોણી લાવો.